મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવો અને બજારમાં પણ ન મળે ને તેવો 3 in 1 Mysore pak.
Hello friends, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તહેવારોમાં કંઈ બને કે ના બને, પણ આ મૈસૂર પાક તો જરૂરથી બને છે. પણ જો ઘરે મૈસૂર પાક 100% ફરસો, સોફ્ટ અને એકદમ મોંમાં મૂકતા પાણી પાણી થઈ જાય તેવો, અને આપણે 3 in 1 બનાવીશું અને માત્ર એક ચમચી ઘીમાં બનાવીશું તો ગેરંટીથી મહિનાઓ સુધી રખાશે અને ખાવાની પણ ખૂબ જ માવા જેવો લાગશે ટેસ્ટમાં. અને બનાવો પણ એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો એકદમ નવી જ રીતે સિમ્પલ અને સરળ રીતે બનાવીએ ઘરમાં બનેલો મૈસૂબ પાક. એના માટે આપણે સિંગદાણા લેશું. મેં અહીંયા અડધો કપ લીધા છે. અને હા, જો તમારે સિંગદાણા નો એડ કરવા હોય ને તો જે કાજુ આપણે એડ કરવાના છે ને એની ક્વોન્ટિટી તમારે વધારી દેવાની. અહીંયા હું સિંગદાણા, કાજુ અને નાળિયેરનો 3 in 1 Mesub pak બનાવું છું, એટલે મેં સિંગદાણા અડધો કપ લીધા છે. એને એકદમ ગેસની લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે. માત્ર એના ફોતરા નીકળે ને ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે, એટલે આ રીતે તમારે ચેક કરી લેવાનું. બસ પછી એને આપણે નીચે ઉતારી અને સરસ રીતે ઠંડા કરી બધા જ ફોતરા કાઢી અને તૈયાર કરી લેશું. તો આ રીતે એક પ્લેટમાં કાઢી લીધા છે. ત્યાં સુધીમાં આપણે એ જ પેન ગરમ છે, ગેસ બંધ છે. હવે બે ગેસ બંધ હોય ને ત્યારે જ આપણે એમાં કાજુ એડ કરવાના છે. જેટલા સિંગદાણા મેં લીધા છે ને એટલા જ અહીંયા ક્વોન્ટિટીમાં મેં કાજુ લીધા છે. હું અહીંયા પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું, એટલે પરફેક્ટ બનશે તમારો, 100% જાળીદાર બનશે. મોંમાં મૂકશો એટલે 100% ગેરંટીથી પાણી પાણી થઈ જાય ને એવો બનશે. તો બસ હવે કાજુને આપણે માત્ર ગરમ કરવાના છે, એનો કલર ચેન્જ નથી થવા દેવાનો. એટલે પેન ગરમ હતી ને એટલે મેં ગેસ ચાલુ નથી કર્યો. હવે એને એક વાસણમાં કાઢી એને પણ થોડા ઠંડા થવા દેશું. ઠંડા થઈ જાય ને પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. સાથે જે સિંગદાણા તૈયાર કર્યા હતા ને એના પણ મેં ફોતરા કાઢી લીધા છે, એને પણ એડ કરીશું અને બંનેનો સરસ રીતે પાવડર તૈયાર કરી લેશું. તો પાવડર છે ને એકદમ ઝીણો કરવાનો છે, એટલે મિક્સર જારને તમારે ચાલુ બંધ કરી અને એ રીતે તમારે એનો પાવડર તૈયાર કરવાનો. આ રીતનો પાવડર તૈયાર થવો જોઈએ. હવે આ જે પાવડર છે ને એ કાજુ અને સિંગદાણાનો બનાવ્યો છે, તો આ પાવડર આપણી પાસે તૈયાર જ થઈ ગયો છે. તો આપણે એને પરફેક્ટ માપ સાથે બનાવવાનો છે ને, તો આ રીતની કોઈ પણ વાસણ લઈ લેવાનું. મેં અહીંયા મોટો વાટકો લીધો છે, એમાં આપણે કાજુ સિંગદાણાનો પાવડર લઈ લેશું. તો તમે આવો 3 in 1 Mesub pak ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે અહીંયા અડધો કપ આપણે ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો ભૂકો માર્કેટમાં મળે ને તે જ લેવાનો છે અને વાટકા ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાનો. તો તમે જુઓ, એક વાટકો તૈયાર થઈ ગયો ભરાઈને, અને એ જ વાટકાથી બાકી બધું માપ લેશું. તો આ રીતે એક પેનમાં લઈ લેશું, ગેસ ચાલુ કર્યા વગર, અથવા તો આ રીતે નીચે જ રાખવાનું પેનને. પહેલાં આ રીતે બધી વસ્તુ મિક્સ કરી દેવાની. હવે એ જ વાટકીથી મેં અહીંયા ખાંડનો પાવડર લીધો છે. તમે જો આખી ખાંડ લેતા હોય ને તો પણ લઈ શકાય. જો મૈસૂર પાક છે ને એ એકદમ મીઠો હોય છે. તો મેં અહીંયા ઓછો મીઠો કરવા માટે પાવડર એડ કર્યો છે અને સાથે 1 કપ ઘરની ફ્રેશ મલાઈ. જો તમારી પાસે મલાઈ ન હોય ને તો એની જગ્યાએ તમારે શું યુઝ કરવું ને એ મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ કે કઈ રીતે યુઝ કરવું. હવે અહીંયા મલાઈને આપણે બધી વસ્તુ સાથે સારી રીતે મિક્સ કરવાની છે. આ રીતે સરસ મિક્સ થઈ જશે ને એટલે ખાંડ છે ને એ મેલ્ટ થવા લાગશે, બધું મિક્સર છે ને એ ડ્રાય નહીં રહે અને સરસ રીતે મિક્સર તૈયાર થઈ જશે અને કૂક થતાં પણ બિલકુલ હવે પછી વાર નહીં લાગે. એટલે પહેલાં આ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું. જો પહેલાં મિક્સ ન કરીએ અને ગેસ ચાલુ કરી દઈએ ને તો જે આપણે કોકોનટ પાવડર ને બધું એડ કર્યું છે ને એનો કલર ચેન્જ થઈ જાય અને પ્રોપર આપણે મજા નહીં આવે, ટેસ્ટ પણ સારો નહીં આવે. હવે ગેસની મીડિયમ ફ્લેમ મેં રાખી છે. હવે અહીંયા તમે જુઓ આ મિક્સર કેટલું થીક છે. જેમ જેમ આપણે મિક્સ કરતા જશું અને જેમ મિક્સર ગરમ થતું જશે ને એમ એ સરસ રીતે પતલું થઈ જશે. એટલે કે જે ખાંડ છે ને એ મેલ્ટ થશે ને એના લીધે પતલું થશે, પણ જે મલાઈ છે ને એમાંથી પણ દૂધ થશે અને એના લીધે જે માવા જેવો ટેસ્ટ આવશે ને એ આવશે. જો તમે Mesub pak ખાધો હશે અને ક્યારેય બનાવ્યો હશે તો તમને આઈડિયા હશે કે ટેસ્ટ કેવો હોય. પણ જો તમે મલાઈ યુઝ કરીને બનાવશો ને તો તમને માવા જેવો ટેસ્ટ આવશે, ખબર પણ નહીં પડે કે આમાં સિંગદાણા એડ કર્યા છે. અહીંયા તમે જુઓ, હવે થોડીવાર આપણે ચલાવ્યું ને એટલે સરસ રીતે આ મિક્સર છે ને પતલું થઈ ગયું. આ રીતે પતલું થઈ જાય ને પછી તમારે કન્ટિન્યુઅસલી ચલાવતા જ રહેવાનું છે. બસ હવે આપણે બીજું આમાં કંઈ નથી કરવાનું, માત્ર ચલાવ્યા જ કરવાનું છે જ્યાં સુધી એમાં જાળી ના પડવા લાગે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આ રીતે તમને બબલ્સ દેખાતા હશે. બસ આ રીતે બબલ્સ થવા લાગે ને એટલે તમારે ઉપરથી નીચેની સાઈડ અને નીચેથી ઉપરની સાઈડ એ રીતે કરતું જવાનું, એટલે જાળી પણ ના તૂટે અને પરફેક્ટ મિક્સ થાય અને પરફેક્ટ પ્રોપર કૂક થાય. બધી જ વસ્તુ સરસ રીતે કૂક થશે ને એટલી સરસ એમાં જાળી પડશે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આ મિક્સર છે ને હવે થીક થવા લાગશે, આ રીતે પેનથી અલગ થવા લાગશે. હજુ આપણે એને વધારે કૂક કરવાનું છે. એની પહેલાં જો તમારે બહુ બધી જાળી પાડવી હોય ને તો હું તમને એક સિક્રેટ વસ્તુ કહું કે તમારે એક એક ચમચી કરીને તમારે 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું રહેશે. હું અહીંયા માત્ર 1 ચમચી ઘીમાં બનાવું છું, તમે 3થી 4 ચમચી જો ઘી એડ કરશો ને તો બહુ સરસ એવી જાળી પડશે. પણ 1 ચમચીમાં પણ પરફેક્ટ જ બનશે, એટલે આપણે વધારે ઘી એડ નથી કરતા. અને જે મલાઈ એડ કરીને એમાંથી પણ ઘી જ બન્યું હશે, એટલે એના લીધે જ આ Mesub pak છે ને આ રીતે જાળીદાર થશે. અહીંયા તમે જુઓ કેટલી પરફેક્ટ આમાં જાળી પડવા લાગી છે. ઘી એડ કર્યા વગર પણ મેં Mesub pakની રેસીપી શેર કરી છે, તમે મારી ચેનલ પર જરૂરથી ચેક કરજો. અને હા, તમારે રેસીપી જોવી હોય ને તો મને કહેજો, હું તમને લિંક પહોંચાડી દઈશ. હવે અહીંયા તમે જુઓ આ રીતે પરફેક્ટ જાળી પડવા લાગીને પછી હું અહીંયા 1 ચમચી ઘી એડ કરું છું અને ઘીને સરસ રીતે મિક્સ કરીશું.
તમે જેટલું વધારે ઘી એડ કરશો ને એટલી સરસ એમાં જાળી પડશે અને ઓછા ઘીમાં પણ તૈયાર થઈ જાય છે. તો ઘી વધારે શું કામે ખાવું? અને ઘણીવાર કેવું થતું હોય કે વધારે ઘી એડ કરીએ ને પછી એ ઠંડો થાય ને તો એમાંથી બહુ ઘી છૂટું પડે અને મોંમાં પણ બહુ ઘી આવે, તો ખાવાની ન મજા આવે. તો અહીંયા આપણે ઓછા ઘીમાં જ બનાવીએ છીએ ને તો તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એક ટુકડો ખાશો ને તો તમને 2-3 ટુકડા ખાઈ લેવાનું મન થશે. હવે આ રીતે પ્રોપર જાળી મસ્ત પડી ગઈ. તમે જુઓ, હવે આપણે વધારે કૂક નથી કરવાનું, નહીં તો Mesub pak છે ને એ હાર્ડ થઈ જશે અને એનો કલર પણ બહુ ડાર્ક થઈ જશે. તો બસ આ રીતે સરસ રીતે પેનથી અલગ થવા લાગે ને મિશ્રણ અને થીક થઈ જાય ને ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો અહીંયા હવે તમે જુઓ, એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. વધારે પડતો કલર ચેન્જ નહીં થવા દેવાનો, હજી જેમ જેમ એ ઠંડો થશે ને એમ એનો કલર પણ ચેન્જ થશે. તો બસ હવે અહીંયા મેં પ્રોપર બધી જાળી પડી ગઈ અને પ્રોપર મૈસૂર પાકનું મિક્સર રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દીધી. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આપણે તરત જ નીચે ઉતારી અને પ્લેટને પહેલેથી જ તેલથી કે ઘીથી ગ્રીસ કરી લેવાની અને મિક્સર છે ને આ રીતે તરત જ એડ કરી દેવાનું. જ્યારે આપણે મિક્સર આ રીતે એડ કરીએ ને ત્યારે બિલકુલ આપણે ચમચાને ટચ નથી થવા દેવાનું. આ રીતે બસ હલકા હાથથી મિક્સરને નીચે પાડવાનું છે અને એને આપણે બિલકુલ ઉપરથી પણ પ્રેસ નથી કરવાનું. આ રીતે તમારે લેવલ કરી લેવાનું, જરા જરા હળવા હાથથી કરવાનું એટલે પ્રોપર શેપ આવી જાય બસ. અને ઉપરથી તમે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકો છો. હું અહીંયા પિસ્તાથી હલકું એવું ગાર્નિશ કરું છું, જરૂર નથી. અને એને આપણે 5થી 10 મિનિટ ઠંડુ થવા દેશું. પછી હલકું ગરમ હોય ને ત્યારે જ આપણે એમાં કટ લગાવી દેવાના, એટલે પ્રોપર કટ થશે અને જ્યારે કટ કરશું ને ત્યારે બિલકુલ એ તૂટશે નહીં. તો આ રીતે હું સ્ક્વેર શેપમાં કટ લગાવું છું. તમે જુઓ, હજી પરફેક્ટ સેટ નથી થયો અને એ જે પ્લેટ છે ને એ પણ બહુ ગરમ છે. હજી હું એને 5 મિનિટ વધારે ઠંડી થવા દઈશ, પછી આપણે એને ડિમોલ્ડ કરીશું. બિલકુલ એ ચોટશે નહીં, બિલકુલ તૂટશે નહીં અને આસાનીથી આ રીતે ડિમોલ્ડ પણ થઈ જશે. તમે જુઓ, પરફેક્ટ અને પરફેક્ટ કલર સાથે બની ગયો અને આપણો Mesub pak તૈયાર. અંદરથી તમે જુઓ કેટલો મસ્ત બ્રાઉન કલર આવ્યો છે, જાળી પણ પડી છે. અને આપણે એને એકવાર બનાવી મહિનાઓ સુધી પણ રાખી શકીએ છીએ, તહેવારોમાં બનાવી શકીએ છીએ. તો તમે આવો ક્યારે 3 in 1 Mesub pak try ન કર્યો હોય ને તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ પસંદ આવશે. તહેવારોમાં મહેમાનો પણ ખાઈને ખુશ થઈ જશે. અને હું તમને આ Mesub pak તોડીને બતાવું તો કેટલો પરફેક્ટ બન્યો છે, તમે જુઓ છે ને, અંદર સુધી પરફેક્ટ કલર અને ટેક્સચર સાથે આપણો Mesub pak તૈયાર છે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરો. Thank you for watching.